ભાવનગરમાં ફરી એક વખત વર્દી પર ડાઘ લાગે કામ પોલીસ દ્વારા આવ્યું છે ભાવનગર તળાજા તાલુકાના ડાઠા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા ગુંડાઓની માં ફૂક એક યુવક ને ઢોર માર માર્યો જયારે યુવકની હાલત ખૂબ જ ગંભીર હોવાનું જાણવા મળ્યું શું છે સમગ્ર વિગત ચાલુ જાણીએ વિગતવાર

તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન પીઆઈ ચેતનભાઈ મકવાણા ઉપર ગંભીર આરોપ લગાવતા જણાવ્યું છે કે દાઠા પોલીસ ત્રણ દિવસ પહેલા કેસમાં રામજીભાઈ યુવાનની ધરપકડ કરી અને ત્રણ દિવસ સુધી જેના કારણે યુવક ત્રીજા દિવસે બેભાન થતા યુવાન કોમમાં જતો રહ્યો હતો જ્યારે પોલીસે પોતાનું પાપ છુપાવવા માટે માનવતા મરી પરવરી હોય તેમ એકસો આઠ ને બદલે પોલીસ વાનમાં જ યુવકને ભાવનગર ખાનગી હોસ્પિટલ હાલ આ યુવકની સ્થિતિ ખૂબ જ ગંભીર હોવાનું પરિવારે જણાવ્યું હતું સૌથી મોટો સવાલ એ છે કે કયા કાયદામાં જોગવાઈ છે કે પોલીસ તમારી સાથે મારપીટ કરી શકે

તમને પોલીસ સ્ટેશન કેટલા દિવસ રાખ્યા ત્રીજો દિવસ પરિવાર આક્ષેપ કરી રહ્યો છે એ કયા ગુનામાં લઈ ગયા કયા ગુનામાં કેટલી દારૂ કેટલો કેટલો દારૂ પકડાયો હતો અચ્છા એટલે પૂછપરછ કરો ત્યારે એફઆઈઆર કેવું કરો કે ત્રણ દિવસ ત્રણ દિવસ સુધી એવા નેવાન થાય કે પરિવારનો આરોપ છે પરિવાર અને માર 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 અચ્છા માર નથી માર્યો તો છે ને માટે હોસ્પિટલ આવ્યો અને શું થયું

અને લઈ જઈને ના તો દિવસે એને માર્યો તે પણ પછી એને સોવીસ કલાકને અહીંયા રાખ્યો રાતે પાછો એને ઘરે મોકલી દો પછી પાછા બીજ દિવસે હાજર કર્યો હાજર કરીને પછી પાછો ફાનનો એને એવો માર્યો તે હોમ આવી ગયો એટલો માર્યો સાહેબે મૂકવાના સાહેબે પછી એવડા એ લોકો દવાખાને લઈ જવાના હતા તો હું ના પોગી ગયો મને મેં ટિફિનવાળાને મેં કીધું ડાઠાથી કે ભાઈ તું એ ટિફિન દઈ મારો ભાઈ ના છે અને એને ટિફિન દેવા જોઈએ ને તો એણે આડી નજરે દવાખાને જોયું તો એને આડી નજરે રામભાઈ વળજોન ફરતી પોલીસ વાળા ઉભા હતા એટલે એને અંદર જવા દીધો પણ એને એવું કીધું ભાઈ શેર રામભાઈ અત્યારે અને કોમામાં છે એટલે મેં સીધી ઘરેથી ગાડી મારીને ના હું દવાખાને આવ્યું એવું કીધું ભાઈ મોવા તો મેં કીધું ભાઈ મોવાની મારે જવું છે સરકારીમાં ભાવનગર એ જે મેં ભાવનગર કાફલો લઈને આવ્યા છીએ અહીંયા અને પોલીસવાળા એમાં એમને છે તો એને અત્યારે બે વાન હાલતમાં છે પોલીસ પોલીસ સ્ટેશનમાં લઈ અને માર કોના દ્વારા મારવામાં છે માર મકવાણા છે દ્વારા રામભાઈ તમારો શું થાય રામભાઈ મારો નાનો ભાઈ થાય કયા ગુનામાં લઈ ગયા હતા દારૂની બોટલ અંબાવવા મને ગુનામાં તમારી શું માંગ છે મારી માંગ એવી છે કે આમની વાંચ કડક કાયદા થાય એવી મારી અપીલ તમને આ જાણ ક્યારે થઈ પોલીસ દ્વારા માર મારવામાં આવી મારે ટૂંકમાં જ્યારે ભાઈ કોમામાં આવી ગયો તારે તારે સાહેબનો ભાઈનો ફોન આવ્યો કે લઈ જાઓ તમે એટલે હું ના લેવાઈ ગયો તો એવડા લોકો મોવા લઈ જતા એમ્બ્યુલન્સમાં નાખીને દમું ના ભોગી ગયો એટલે પછી મેં કીધું ભાઈ મોવા નથી જવાનું અમારે ભાવનગર જવાનું છે જો એને ભાવનગર અત્યારે રામભાઈ ની હાલત કેવી છે અત્યારે બે ભાન હાલત છે ભાવનગર